Aaj Ni Vat. આજે મારે આપને જે વાત કહેવી છે એ થોડી મોટી છે, પણ બહુ સમજવા જેવી છે. મને લાગે છે કે આપણી જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ કદાચ આપણે આમાંથી મેળવી શકીએ. એક વખત રસ્તામાં જતી હતી, ત્યાં એક ફ્લાવરને જોયું, ફૂલને. ફૂલ એકદમ હવામાં ડાન્સ કરતું હતું. આજુબાજુ બધે જ ગ્રીન પાંદડા હતા ને એક સફેદ ફૂલ હતું. હવામાં ડાન્સ કરતું હતું. હું એની સામે જોતી હતી. મને થયું કેટલું ખુશખુશાલ છે એમ. અને જાણે અંદરથી ફૂલ બોલ્યું, હું તને દેખાડવા માટે નહીં, હું હંમેશા આમ જ ખુશ રહું છું, કારણ કે મારી ક્વોલિટી છે. હું આમ જ સુગંધ ફેલાવું છું, કારણ કે એ મારી ક્વોલિટી છે. ડાન્સ કરવો મને ગમે છે, સુગંધ ફેલાવવી મને ગમે છે. તું મને જોઈ કે ના જોઈ, કોઈ મારી પાસે હોય કે ના હોય, હું જંગલમાં હોઉં, બગીચામાં હોઉં કે ગમે એ જગ્યાએ હોઉં, પણ આ મારી ક્વોલિટીઝ છે. ત્યારે મને પહેલી વાર થયું કે આ ફૂલ કેટલું સરસ શીખવાડી ગયું. મારી પણ ક્વોલિટી હોવી જોઈએ. કોઈ મને જોતું હોય કે ના જોતું હોય, મારો સ્વભાવ મારો સ્વભાવ હોવો જોઈએ. ઘણીવાર આપણને એમ થાય કે આજે તો સાહેબ નથી આવવાના, તો વહેલા નથી જવું, પણ ના, મને જવું ગમે છે. ટાઈમે જવું એ મારો સ્વભાવ હોવો જોઈએ. કોઈ આવે એના ઉપર આધારિત ના હોવો જોઈએ. તો દોસ્તો, લોકો આપણી પાસે અપેક્ષા રાખે ને, એનાથી પણ વધારે અપેક્ષા આપણે આપણી પાસે રાખવાની હોય, તો જ આપણી જિંદગીમાં આપણે ગ્રોથ માઇન્ડસેટ ડેવલપ કરી શકીએ. તમને શું લાગે છે? આપણી પોતાની જે ઇનર ક્વોલિટીઝ છે ને, એનાથી જ આપણે આગળ વધી શકીએ. ઘણા લોકો કહેતા હોય કે આજે તો સાહેબ આવવાના છે, આજે તો કોઈ મોટા માણસ આવવાના છે, તો એની દુકાનમાં જે શેઠ હોય ને એ જ બધું બતાવે. આના માટે આપણે ઘણીવાર હોસ્પિટલમાં હોઈએ ને, કલેક્ટર આવવાના છે, સરખી રીતે કામ કરજો, સરખી રીતે જોજો. દોસ્તો, મારે એમ કહેવું છે કે કેમ દરેક પેશન્ટને આપણે કલેક્ટરની જેમ ના જોઈએ? કેમ દરેક માણસને આપણે સરખું ઇમ્પોર્ટન્સ ન આપીએ? માણસ તો માણસ છે ને, પછી નાના લેવલનો હોય કે મોટા લેવલનો, માણસાઈ આપણો સ્વભાવ હોવો જોઈએ. અને કોઈની સાથે સારું વર્તન કરવું ને એ આપણું સ્ટાન્ડર્ડ હોવું જોઈએ. અને આપણું સ્ટાન્ડર્ડ કોઈને જોઈને નીચું જાય અને ઊંચું જાય તો એ આપણું સ્ટાન્ડર્ડ ના કહેવાય દોસ્તો. આપણું સ્ટાન્ડર્ડ આપણું સ્ટાન્ડર્ડ રહેવું જોઈએ.
કોઈ આપણી સામે જોઈ તો આપણે સારું કરવાનું, કોઈ ના જોઈ તો નહીં કરવાનું. પણ દોસ્તો, યાદ રાખજો, જો જિંદગીમાં તમે તમારું સ્ટાન્ડર્ડ ફિક્સ કરશો ને આ ફૂલની જેમ કે ભાઈ કોઈ આવે કે ન આવે, કોઈ મને જોઈ કે ન જોઈ, મારો સ્વભાવ છે સુગંધ ફેલાવવાનો, મારો સ્વભાવ છે ખુશ રહેવાનો, તો દોસ્તો તમે જિંદગીમાં એ જગ્યાએ પહોંચશો જ્યાં તમે ક્યારેય ઇમેજિન ન કર્યું હોય. અને સૌથી મોટી વસ્તુ શું? Moral of the story શું મારા વાલા મિત્રો? જો તમે તમારા માટે સ્ટાન્ડર્ડ સેટ કર્યા હશે ને, તો તમે આ ફૂલની જેમ હંમેશા ખીલતા, મુસ્કુરાતા, ખુશ મિજાજ રહેશો. કારણ કે તમને એવી જરૂર નહીં પડે કે આના માટે મારું સ્ટાન્ડર્ડ બદલાવું, આના માટે હું જુદો થાઉં. ના દોસ્તો, જો તમે તમારું કોઈ પણ વસ્તુ ફિક્સ રાખશો ને કે આ મારું લેવલ છે અને ઇરરિસ્પેક્ટિવ ઓફ કોઈ પણ હોય, કોઈની પણ સામે હો, કોઈ પણ મારી સાથે હોય કે હું એકલા હોઉં, તમે એક પણ વિદ્યાર્થીને ભણાવતા હો કે 100 વિદ્યાર્થીને ભણાવતા હો, તમારી ઇન્ટિગ્રિટી એ જ રહેવી જોઈએ. તમે પટાવાળાનું સોનોગ્રાફી કરતા હો કે તમે પ્રાઇમ મિનિસ્ટરનું સોનોગ્રાફી કરતા હો, તમારું સ્ટાન્ડર્ડ એ જ રહેવું જોઈએ. બસ દોસ્તો, આટલું રહેશે ને તો જિંદગીમાં ક્યારેય પાછા નહીં પડો. અંજુમાના જય શ્રી કૃષ્ણ.